નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે સોળ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ડુંગળીની આવકની વાત કરીએ તો ડુંગળીની આવકમાં મિત્રો એકથી આઠ બ્લોક ફૂલ છે. ત્યારબાદ છાપરા નંબર આઠની બાજુમાં છ લાઇન છે મિત્રો. ત્યારબાદ છાપરા નંબર દસની બાજુમાં મિત્રો ચાર લાઇન છે અને જૂના બ્રિજમાં થોડીક ઉતરેલી છે. અંદાજિત સિત્તેરથી પંચોતેર હજાર કટા આસપાસની આવક જોવા મળી રહી છે અને હાલ ડુંગળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવી ડુંગળીના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
ત્રણસો ને દસ, ત્રણસો ને છ, પંદર, ત્રણ પંદર, ત્રણસો ને અગિયાર માં પ્રમુખ રાજ.
ત્રણસો ને અગિયાર, ત્રણસો ને અગિયાર, ત્રણસો ને અગિયાર ભાવ છે મિત્રો. સુપર ક્વોલિટી છે, ત્રણસો ને અગિયાર ફૂલ સાઇઝ જોવા મળી રહી છે. ત્રણસો ને અગિયાર ભાવ છે. ક્વોલિટીમાં કાંઈ નો ઘટે, સાઇઝ સારી છે. જુઓ, ત્રણસો ને અગિયાર ટોપ ક્વોલિટી.
બે ને પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, બે ને સાઠ માં ત્રીસ
બસો ને છાસઠ ક્વોલિટી ચેક કરી લઈએ અમને મિત્રો. બસો ને છાસઠ,
બે ને પાંત્રીસ, ચાલીસ, બસો ને છત્રીસ માં નર્મદા.
બસો ને છત્રીસ. જો મિત્રો આ ક્વોલિટીના બસો ને છાસઠ, બસો ને છાસઠ ભાવ થયો છે. થોડીક મીડિયમ ક્વોલિટી છે, ગુલાબી પત્તીનો વકલ છે. અને જો આ બત્રીસ, બસો ને છત્રીસ આ ક્વોલિટીના બે વકલના સાઇઝમાં મીડિયમ છે મિત્રો. જો એક સરખી સાઇઝ, મીડિયમ સાઇઝ છે વધારે. બસો છત્રીસ,
પંચાવન, સાઠ, પાંસઠ, એકસો ને એકાવન માં ખોટ મુકાય.
એકસો ને એકસઠ. જો મિત્રો આ થોડીક મીડિયમ ક્વોલિટી છે, એકસો ને એકસઠ ભાવ થયો છે. ગુલટી ટાઈપ છે, એકસો એકસઠ, પાંત્રીસ કટા છે.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, બે ને પચાસ, પંચાવન, બે ને પંચાવન, બસો ને એકાવન માં ગાડું ભગવાન થાય.
બસો ને એકાવન, બસો ને એકાવન ભાવ થયો છે. પીળી પત્તી છે મિત્રો, બસો ને એકાવન સાઇઝમાં એક સરખું છે. બસો ને એકાવન, સત્યાવીસ કટાનો વકલ છે. જો મિત્રો બસો ને એકાવન, થોડીક મીડિયમ ક્વોલિટી છે, પીળી પત્તી, સાઇઝમાં સારું.
પંચાણું, ત્રણસો, ત્રણસો, બે ને છન્નું માં ધંધા થાય.
બસો ને છન્નું, બસો ને છન્નું, બસો ને છન્નું ભાવ થયો છે. ફૂલ સાઇઝ છે જો મિત્રો, બસો ને છન્નું ટોપ સાઇઝ અમુક અમુક ગાંઠિયા જો મળી રહી છે. જો બસો ને છન્નું, વકલ થોડોક નાનો છે.
એકસો ને એકાવન રૂપિયામાં નર્મદા.
એકસો ને એકાવન, એકસો ને એકાવન ભાવ થયો છે. ગુલટી છે મિત્રો, એકસો ને એકાવન. મિત્રો ઉગેલી નથી, બગાડ વગરની ગુલટી છે. એકસો ને એકાવન વિનાટ કરેલી, વકલ નાનો છે.
સાઠ, બે ને સાઠ, પાંસઠ, બે ને પાંસઠ, પાંસઠ, સિત્તેર બસો ને સિત્તેર, બસો ને સિત્તેર, પિચોતેર, બસો ને એકોતેર માં તુલસીદાસ.
બસો ને એકોતેર, બસો ને એકોતેર ભાવ થયો છે મિત્રો. મીડિયમ સાઇઝમાં છે થોડીક, બસો ને એકોતેર, બગાડ વગરની બસો એકોતેર. જો મિત્રો, બસો ને એકોતેર આ ક્વોલિટીનો ભાવ થયો છે. મિત્રો, તમે જે આગળ વિડીયોમાં ભાવ જોયા તે ભાવ વીસ કિલોના છે. અને મિત્રો, બજારની તેજી મંદીની વાત કરું તો બજાર તો ગયા શનિવાર જેવું જ ખુલ્લું છે મિત્રો. રનિંગ બજાર બસો પચાસ રૂપિયાથી લઈને ત્રણસો રૂપિયાનું રનિંગ બજાર જોવા મળે છે અને જે બધી ટોપ સાઇઝ છે, સુપર ક્વોલિટી છે, તેના ભાવ મિત્રો ત્રણસો પ્લસના જોવા મળી રહ્યા છે. સાડા ત્રણસો રૂપિયા સુધીના ભાવ છે મિત્રો અત્યારે.